સુરતના લિંબાયત વિસ્તારમાં લોકલ ન્યૂઝ ચેનલની ઓફિસની આડમાં નકલી ચલની નોટ છાપવાનું મિની કારખાનું એસઓજી પોલીસે ઝડપી પાડ્યું હતું. આ ગુનામાં પોલીસે અગાઉ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા, ત્યારે એસઓજી પોલીસે એક આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત પોલીસે વધુ એક આરોપીને ઝડપીને તેની સાથે રાખીને તેને ઘરે રૂપિયા સંતાડ્યા હતા ત્યાં પહોંચ્યા હતા. એક ડ્રોઅરમાંથી બે પોઈન્ટ નેવું લાખની નકલી નોટ દુપટ્ટામાં વીંટાળેલી મળી આવી હતી. મુખ્ય આરોપી ફિરોઝે સલાબતપુરાના જમીન દલાલને નકલી રૂપિયા આપ્યા હતા. ગત એકવીસ મેના રોજ સુરત એસઓજી અને પીસીબી પોલીસે બાતમીના આધારે બનાવટી ચલણી નોટ છાપવાના મિની કારખાના પર દરોડા પાડી ત્રણ લોકોની ધરપકડ કરી હતી. પોલીસે નવ પોઈન્ટ છત્રીસ લાખથી વધુની બનાવટી ચલણી નોટ ઝડપી પાડી હતી. પોલીસે લિંબાયત વિસ્તારમાં ન્યૂઝ ચેનલની આડમાં અને સાપ્તાહિક અખબારની ઓફિસ ચાલતી હોવાની બાતમીના આધારે રેડ કરી હતી, જેમાં સુરત હેરાલ્ડ સાપ્તાહિક અખબાર અને એસએસ ન્યૂઝ નામની ન્યૂઝ ચેનલની ઓફિસમાં રેડ કરી હતી. પોલીસ રેડ દરમિયાન ત્રણ આરોપીની ધરપકડ કરી હતી, જેમાં ફિરોઝ સુપડુ શાહ, બાબુલાલ ગંગારામ કપાસિયા અને સફીક ખાન ઇસ્માઇલ ખાનને ઝડપી પાડ્યા હતા. મુખ્ય આરોપીને પોતાના પર દેવું થઈ જતા તેને અન્ય સાગરીતો સાથે મળી આ નકલી નોટ બનાવવાનું કારખાનું શરૂ કર્યું હતું. આ ગુનામાં એસઓજી પોલીસે સલાબતપુરા વિસ્તારમાંથી વધુ એક આરોપીને ઝડપી પાડ્યો છે. ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે પોલીસે સલાબતપુરા ઉમરવાડા ગુજરાતી સ્કૂલ પાસેથી આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે સાદિક અલી ઉર્ફે બટાકા અબ્બાસ અલી શાહપોર પઠાણ નામના શખ્સને ઝડપી પાડ્યો છે. પકડાયેલા આરોપી જમીન દલાલની પૂછપરછમાં તેને જણાવ્યું હતું કે તેની મુલાકાત મુખ્ય આરોપી ફિરોઝ શાહ સાથે થઈ હતી અને પોતે પૈસા કમાવાની લાલચે તેની પાસેથી બસોના દરની ત્રણ પોઈન્ટ નેવું લાખની ચલણી નોટ એંસી હજાર રૂપિયામાં લીધી હતી. સાદિક અલીએ નોટ સુરતમાં પોતાના ઘરમાં સંતાડી રાખી હતી. પોલીસે આરોપીને સાથે રાખી ઘરે પહોંચી હતી, જેમાં એક ડ્રોઅરમાંથી દુપટ્ટામાં વીંટાયેલી બે પોઈન્ટ નવ લાખની બનાવટી ચલણી નોટ કબજે કરી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીઓને પોલીસે ઝડપી પાડી તેમની પાસેથી કુલ બાર લાખ છવ્વીસ હજાર નવસોની કિંમતની બનાવટી ચલણી નોટ જપ્ત કરી છે. આ બનાવટી ચલણી નોટો માર્કેટમાં ફરે એ પહેલા એને કબજે કરવામાં આવી છે.
ગત તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ લિંબાયત પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એસઓજીએ નવ લાખ છત્રીસ હજાર એકસોની પાંચસો અને બસોના દરની નોટો કબજે કરેલ અને ત્રણ આરોપીઓ પકડેલ. ત્યારે વધુ પૂછપરછ દરમિયાન જે મુખ્ય આરોપી ફિરોજ શાહ છે એને પૂછપરછ દરમિયાન જાણવા મળેલું કે એ નોટોમાંથી અમુક જે ત્રણ લાખ નેવું હજાર સમથિંગ સાદિક અલી ઉર્ફે બટાકા અબ્બાસ અલી શાહપોર કે જે સલાબતપુરા એરિયામાં રહે છે, એને અગાઉ સિત્તેર કે એંસી હજાર રૂપિયામાં એણે આપેલી.
આ ટોળકી જેને જથ્થાબંધ નકલી નોટ આપવી હોય તેને પોતાની નકલી નોટની ક્વોલિટી અસલી જેવી ગુણવત્તાવાળી અને મશીન પણ અત્યંત ઉમદા હોવાનું બતાવવા માટે કોરા કાગળને પ્રિન્ટમાં મૂકી પહેલેથી છુપાવી રાખેલી ઓરિજિનલ not કાઢીને આપતા હતા. ગ્રાહક એનાથી આકર્ષાઈ જતો અને નકલી નોટ જથ્થામાં ખરીદવા તૈયાર થઈ જતો. આ જ રીતે ટોળકીએ સાદિક અલીને અસલી નોટ બતાવી હતી.